અભય થઈને ગુજરાત ડ્રગ્સ પ્રવેશ દ્વાર છે કોંગ્રેસના આરોપી ગૃહમંત્રી અસ્તવીએ ઝડપાતો જવાબ આપ્યું છે ગૃહમંત્રીએ જણાવ્યું કે કોંગ્રેસ ડ્રગ્સ પકડવા ગયું હતું ગુજરાત એટીએસ અને કોસ્ટગાર્ડ દ્વારા ત્રણસો કિલો અને અઢારસો કિલો ડ્રગ્સ ગુજરાતમાં માં પ્રયત્નો નિષ્ફળ બનાવવામાં આવ્યા ગુજરાત એટીએસને અભિનંદન આપતા ગૃહમંત્રીએ જણાવ્યું કે ગુજરાતના ચુનંદ અધિકારીઓએ માહિતીના આધારે વોચ ગોઠવી અને સફળતાપૂર્વક ઓપરેશન પાર પાડ્યું છે ગ્રહમંત્રીએ જણાવ્યું કે ડ્રગ્સ પકડાયું નથી પકડ્યું છે અનેક દિવસો સુધી વોચ ગોઠવ્યા બાદ મહેનતથી ડ્રગ્સ પકડવામાં સફળતા મળી છે પાકિસ્તાનની નાપાક હરકતોને રોકવામાં સફળતા મળી છે આ દિશામાં અનેક ઓપરેશન પાર પાડવામાં આવ્યા છે કોંગ્રેસના સવાલ પર ગૃહમંત્રીએ કહ્યું કે ડ્રગ્સ કોંગ્રેસે પકડાયું પકડવા ગયું હતું આ ડ્રગ્સ પકડવા પોલીસ અધિકારીઓ કામ કરી રહ્યા છે આ ડ્રગ્સની વાત રાજનીતિની વાત નથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ડ્રગ સામે જંગ છેડ્યો છે ગુજરાત એટીએસ અને કોસ્ટગાર્ડ દ્વારા પાકિસ્તાનમાંથી ભારતની સીમામાં 300 કિલો અઢારસો કરોડની કિંમતનો ડ્રગ્સ ઘુસાડવાનો પ્રયાસ નિષ્ફળ કરવા બદલ હું ભારતીય કોસ્ટ ગાર્ડ અને ગુજરાત એટીએસ ની ટીમ ને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું ગુજરાત પોલીસના આ ચુનિંદા અધિકારીઓ જે ભારત પાકિસ્તાનની દરિયાઈ સીમાઓ પર છેલ્લા અનેક દિવસથી માહિતીના આધારે વોચ ગોઠવીને આ અતિ મહત્વનું ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડવા બદલ રાજ્યના સૌ નાગરિકો વતી સૌ પોલીસના ના જવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું ડ્રગ્સ પકડાયું નથી પકડેલું છે અને પકડનાર ભારતીય કોસ્ટ ગાર્ડ અને ગુજરાત એટીએસ ની ટીમ ખૂબ મહેનત થકી આ ડ્રગ્સ પકડવામાં સફળતા પ્રાપ્ત થઈ છે ભારે તુફાની દરિયામાં આ ગરમીના સમયે અનેક દિવસો સુધી રાત દિવસ આ તોફાની મોજા વચ્ચે આ પાકિસ્તાનીઓની નાપાક હરકતને રોકવામાં આપણને ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે આ દિશાથી એક નહીં પરંતુ અનેક ઓપરેશન સફળતા પૂર્વક પાર પાડનાર એ બીજું કોઈ નહીં પરંતુ આપણી ગુજરાત પોલીસ છે હું ફરી એકવાર ગુજરાત પોલીસના સૌ અધિકારીઓને સૌ જવાનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું